હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જોઈશું રતલામી સેવનું શાક. તો સેવનું શાક બનાવવા માટે મેં આ લસણ લીધું છે, આદું લીધું છે અને લીલા મરચાં લીધા છે. પછી અહીંયા મેં ટામેટાં લીધા છે અને આ રતલામી સેવ લીધી છે અને આ થોડી ખાંડ લીધી છે. તો આપણે સેવ ટામેટાનું શાક બનાવવા માટે પહેલાં આપણે મસાલો તૈયાર કરી દઈશું. તો ખાયણીમાં આપણે પહેલાં લસણ એડ કરીશું, પછી આદુનો ટુકડો એડ કરીશું અને લીલા મરચાં એડ કરીશું. પછી આમાં આપણે બધા મસાલા એડ કરી દઈશું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. પછી એમાં ધાણા જીરું પાવડર એડ કરીશું. પછી એમાં હળદર પાવડર એડ કરીશું, લાલ મરચું પાવડર એડ કરીશું. પછી એમાં આપણે ગરમ મસાલા પાવડર એડ કરીશું. પછી એમાં થોડું પાણી એડ કરીને આ મસાલાને આપણે વાટી લઈશું. આ રીતે મસાલો વાટીને આપણે આ સેવ ટામેટાનું શાક બનાવીએ ને તો શાક એકદમ ટેસ્ટી અને સરસ બને છે. એકદમ કાઠિયાવાડી સ્ટાઇલમાં એકદમ તીખું મસાલેદાર શાક તૈયાર થાય છે. તો જો અહીંયા મસાલો વટાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે શાકને વઘારી દઈએ. અને રતલામી સેવનું શાક બી કહેવાય અને સેવ ટામેટાનું શાક બી આપણે કહી શકીએ. તો હવે ગેસ ચાલુ કરી દઈશું અને કઢાઈમાં તેલ એડ કરીશું. પછી તેલ આપણું સહેજ ગરમ થાય એટલે એમાં જીરું એડ કરીશું. જીરું આપણું સતળાઈ જાય એટલે જે આપણે તૈયાર કર્યો હતો એ મસાલાને અંદર એડ કરી દઈશું. આ રીતે તમે આ શાક બનાવો ને તો શાક ખૂબ સરસ બને છે. હવે આ મસાલાને આપણે તેલમાં આ રીતે શેકાવા દઈશું. આ રીતે મિક્સ કરીને થોડું અંદર પાણી એડ કરીશું, જેથી મસાલો આપણો બળી ના જાય તે માટે આમાં પાણી એડ કરીશું. થોડી વાર મસાલાને તેલમાં શેકાવા દેવાનું છે. આ રીતે મિક્સ કરતા રહીશું, જેથી મસાલો આપણો બળે નહીં નીચેથી અને ચોંટે નહીં. એટલે આ રીતે સતત મિક્સ કરતા રહીશું. થોડું પાણી એડ કરી દઈશું, જેથી મસાલો બળે નહીં અને સરસ ચડી જાય તેલમાં.
તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસિપી અને વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને મને કહેજો કે તમને વિડીયો કેવો લાગ્યો. આ રીતે તમે શાક બનાવશો ને સેવ ટામેટાનું તો એકદમ ટેસ્ટી અને સરસ શાક બને છે. આ સેવના શાકમાં તમારે ડુંગળી એડ કરવી હોય તો તમે કાપીને પહેલાં ડુંગળીનો વઘાર પણ કરી શકો છો, પણ હું અહીંયા એકલા ટામેટાં જ લીધા છે. આ રીતે બનાવીએ ને તો બી સરસ શાક તૈયાર થાય છે. તો આ રીતે મસાલાને આપણે તેલમાં શેકાવા દેવાનો છે પહેલાં બરાબર. જો મસાલા શેકાય ને તો જ શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને શાક બી આપણું ટેસ્ટી બને છે. તો જો મસાલાને એકદમ મેં વાટ્યો નથી, થોડો મસાલો થોડો આખો જ દેખાય છે, જુઓ આખો જ રહેવા દીધો છે, જેથી શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે. તે માટે અહીંયા થોડો મસાલાને આપણે આખો જ રહેવા દઈશું. તો જો મસાલા સરસ શેકાઈ ગયા છે, તો હવે આપણે આમાં ટામેટાં એડ કરી દઈશું. આ રતલામી સેવ અને ટામેટાનું બી શાક કહેવાય અને સેવ ટામેટાનું બી શાક કહેવાય. રતલામી સેવ અને ટામેટાનું અને ટામેટા સેવનું બી શાક કહી શકીએ આપણે. પછી ટામેટાં એડ કરીને એમાં થોડી ચપટી ખાંડ એડ કરીશું, જેથી ખટમીઠું શાક આપણું તૈયાર થાય. તમારે ખાંડ એડ કરવી હોય તો કરવાની, તમને ના ભાવતું હોય તો તમે સ્કીપ બી કરી શકો છો ખાંડને. તો ખાંડ વગર બી શાક એકદમ ટેસ્ટી બને છે. હવે ટામેટાને આપણે આ મસાલામાં એકદમ ચડવા દેવાના છે. જ્યાં સુધી ચડે નહીં ત્યાં સુધી આને મિક્સ કરતું રહેવાનું છે. પછી જ આપણે અંદર પાણીને એડ કરીશું ટામેટાં ચડ્યા પછી. જો પહેલાં તમે પાણી એડ કરી દેશો ને તો ટામેટાં આખા રહેશે અને જલ્દી ચડશે નહીં. એટલે આ રીતે પહેલાં ટામેટાને તેલમાં એકદમ આ રીતે ચડવા દેવાના છે. આ રીતે મિક્સ કરતા જવાનું અને ટામેટાને ચડવા દેવાના. જુઓ, આ રીતે હલાવતા જવાનું અને ટામેટાને એકદમ મસાલા સાથે શેકાવા દેવાના છે. આ રીતે જુઓ, આ રીતે આપણે શેકાવા દઈશું તેલમાં.
આ રેસ્ટોરન્ટમાં બને ને એ રીતે જ હું તમને શીખવાડું છું સેવનું અને ટામેટાનું શાક, કેમ કે મારા કાકા રેસ્ટોરન્ટમાં કામ કરે છે, તેમને મને આ રેસીપી શીખવાડી હતી સેવ ટામેટાની, કે તેનું શાક રેસ્ટોરન્ટમાં કઈ રીતે બને છે. એટલે હું આ રેસીપી તમારા જોડે શેર કરું છું. આ રીતે જ બને છે. તો આ રીતે તમે બનાવશો ને તો અસલ એવું રેસ્ટોરન્ટમાં બન્યું હોય ને એવું જ શાક તૈયાર થાય છે આ રહ્યું અને ટેસ્ટી બી લાગે છે. તમે આ શાક જોડે જો બાજરીના રોટલા બનાવો ને તો બી ટેસ્ટી લાગે છે સેવ ટામેટાના શાક જોડે. જો ટામેટાને આપણે સરસ મસાલામાં શેકાવા દીધા અને પછી અંદર પાણી એડ કર્યું. પછી પાણી એડ કરીને આને આપણે ઉકળે પછી ઢાંકી દઈશું. ઢાંકીને જ્યાં સુધી એકદમ જાડો થીક રસો ના થઈ જાય ત્યાં સુધી આને આપણે ચડવા દઈશું. શાકને એકદમ જાડી ગ્રેવી જેવો રસો થઈ જવો જોઈએ. આમાં પાણી એટલા માટે નાખવું પડે છે કે આપણે પછી સેવ નાખીએ ને તો શાક એકદમ કોરું ના થઈ જાય, અને આપણે પાણી નાખીએ ને તો સરસ આમ રસાદાર મસાલેદાર શાક તૈયાર થાય છે. તો જુઓ અહીંયા જુઓ જાડો ગ્રેવી જેવો રસો થઈ ગયો છે ટામેટાનો. જો ટામેટા બી સરસ ચડી ગયા છે, ઓગળી ગયા છે. તો આપણું શાક તૈયાર છે. તો હવે ગેસ બંધ કરી દઈશું ને આપણે લીલા ધાણા એડ કરી દઈશું. તમારે એટલું હંમેશા યાદ રાખવાનું કે ગેસ બંધ કરીને શાક ઠંડુ થયા પછી જ રતલામી સેવને અંદર એડ કરવાની છે. જો તમે પહેલાં એડ કરશો ને ગરમ શાકમાં તો સેવ એકદમ ઓગળી જશે અને સેવનો ખાવાનો ટેસ્ટ બી સારો નહીં આવે. એટલે અહીંયા એકદમ આ શાક ઠંડુ થઈ જાય ને પછી જ આપણે અંદર સેવને એડ કરીશું. આને ઠંડુ થવા દઈશું. તો જો અહીંયા શાક આપણું ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું.
ઠંડુ થયા પછી આપણે સેવો અંદર એડ કરીએ ને તો સેવો એવી ને એવી જ રહે છે અને ખાવામાં બી સરસ લાગે છે. અને જો તમે ગરમમાં એડ કરો છો ને તો સેવ એકદમ પેલી એવી થઈ જાય છે અને ટેસ્ટ શાકનો સારો નથી આવતો. તો જો આ શાક ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે રતલામી સેવને અંદર એડ કરી દઈશું. આ રીતે થોડી થોડી સેવો એડ કરવાની અને મિક્સ કરતા જવાનું શાકમાં, જેથી શાકમાં બધી સેવો મિક્સ થઈ જાય. જો તમે પાણી નાખ્યા વગરનું શાક બનાવશો ને તો પછી સેવો નાખશો ને તો શાક એકદમ કોરું થઈ જશે, કેમ કે સેવ બધું તેલ પી જશે એટલે શાક એકદમ કોરું થઈ જાય છે. એટલે આ રીતે થોડું પાણી એડ કરીને પછી જાડી ગ્રેવી જેવું કરીને પછી જ આ રીતે સેવોને એડ કરવાની અંદર, તો જ રસાદાર મસાલાદાર શાક તૈયાર થાય છે. તો જો આ રીતે થોડી થોડી સેવો એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું. આ રીતે તમે બનાવશો ને તો શાક એકદમ ટેસ્ટી અને સરસ બને છે અને ખાવામાં બી મજા પડી જાય છે, બધાને ખૂબ ખૂબ ભાવે છે. તો જુઓ કેવું સરસ દેખાય છે, સરસ દેખાય છે બી ખરી અને બન્યું તું બી ટેસ્ટી એકદમ. જો આ રીતે મિક્સ કરતા જઈશું સેવો અને શાકને હલાવતા જઈશું, જેથી સેવો અંદર સરસ મિક્સ થઈ જાય. તો જો ટેસ્ટી રતલામી સેવ અને ટામેટાનું શાક તૈયાર છે. આ રીતે તમે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી અને સરસ બને છે. તો તમને મારી રેસિપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને લાઈક પણ જરૂર જરૂરથી કરજો. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. મળીએ બીજા વિડીયોમાં. કમેન્ટ કરીને મને જણાવજો કે તમને આ રેસિપી કેવી લાગી. તો જો ટેસ્ટી સેવ ટામેટાનું શાક તૈયાર છે. તમારે જે પણ રેસિપી જોવી હોય તે મને કમેન્ટમાં કહેજો, તે રેસિપી હું લઈને આવી જઈશ.